આપણને દગો કર્યો હોય તો સ્વરૂપજી ઠાકોરે ધારાસભ્ય કર્યો છે, એના કારણે આપણે આ જિલ્લાનું અત્યારે પોઝિશન આવી છે. એટલે મજે ધારાસભ્યને સ્વરૂપજી ઠાકોરને તો બાયણે આવી જવું જોઈએ અને આંદોલનમાં જોડાઈ જવું જોઈએ. એમની ભારતીય જનતા પાર્ટીના સ્વરૂપજી જે ધારાસભ્ય છે એમની લેટર ઇસ્યુ કર્યો છે, એ બારમા મહિનાનો છે. એ બારમા મહિનાનો કલેક્ટરને એમને લેટર નથી આપવાનો એમને. અને અદાણીના કારણે આ જિલ્લો બનાવવામાં આવ્યો છે. અને અત્યારે ભારતીય જનતા બંધ રખાવો અને આપણો તાલુકો, આપણો શહેર, પબ્લિક હોય અમારી હેરાન થઈ જાય. એક ડોક્યુમેન્ટ અમારે આધાર કાર્ડ.
નમસ્કાર દર્શકો, સ્વાગત છે અને હું દેવરાજ ઠાકોર સ્વાગત કરું છું. અને બનાસકાંઠા જિલ્લાના બે વિભાજન થતા ક્યાંક ને ક્યાંક વિવાદ જોવા મળી રહ્યો છે, ત્યારે આપણી સાથે અત્યારે ભાભરથી હુકમસિંહ રાઠોડ છે. જી, શું કહેશો હુકમ?
ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી અત્યારે ગુજરાત એમની સરકાર ચાલે છે, એમની પાલનપુર જિલ્લો વિભાજન કરી અને થરાદ જિલ્લાની એની એમની મંજૂરી આપી. મંજૂરી આપી એ અભિનંદન પાત્ર છે અને જિલ્લાનો વિભાજન પણ કરવો પડે, એમે કોઈ આપણો વિરોધ નહીં. પણ ભાભર શહેરની અંદર આજની તારીખની અંદર ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો અત્યારે દિયોદરમાં વિરોધ થયો હોય, કોંગ્રેસમાં પણ વિરોધ થયો હોય, બધી જગ્યા માટે જિલ્લો બનાવવા માટે વિરોધ ચાલેલો. અમારો ભાભર શહેરનો એવો કોઈ જિલ્લો થરાદ બન્યો, અમે અમારી કોઈ ભારતીય જનતા પાર્ટીએ મંજૂરી આપી ગઈ, અમે અમારો કોઈ વિરોધ નથી. પણ અમારો એક જ એવો વિરોધ છે કે તમે અમે ભાભર શહેર અમારું એ છે, તમે અમને ભલે અમારે સો કિલોમીટર દૂર જતું, પણ અમારે ત્યાં નજીકમાં નથી, નજીક ખરી પણ એ દોઢું પડે. અમારે સો કિલોમીટરમાં અમને ઈનો પાલનપુરમાં અમને રહેવા દો જિલ્લામાં. અમારી ભારતીય જનતા પાર્ટી પાસે અમારી માગણી છે. અને એક તમને ઉદાહરણ આપું કે રાજસ્થાનની એક અમારી કોંગ્રેસની સરકાર ચાલતી હતી, તાણે એમની એક ત્રણ જિલ્લા બનાવ્યા હતા, એક બાલોદરા, એક સાચોર અને એક બીજો જિલ્લો બનાવ્યો હતો. એના પછી અમારી કોંગ્રેસની સરકાર જ્યાં પછી સાચોરનો જિલ્લો કેન્સલ કરવામાં આવ્યો છે. એટલે ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર ચાલે છે. અમે થરાદ જિલ્લો કેન્સલ કરવા માટે અમારી માગણી નથી. અમારી માગણી એટલી જ છે કે ભાભર, દિયોદર અને કાંકરેજ અમને પાલનપુરની અંદર રહેવા દો, અમને થરાદની અંદર અમારે રહેવું નથી. અને તમે અમને કોઈ જબરજસ્તી રહેવા માંગશો એટલે ભાભર તાલુકા અને ભાભર શહેરની પબ્લિકને મારી નમ્ર અપીલ છે કે તમે અત્યારે આપણે જાણે એક આધાર કાર્ડ અત્યારે બદલવું હોય તો આખી પબ્લિક આપણી હેરાન થઈ જાય છે. અને આપણે ભૂસ્યાને દર્શે વીસ કિલોમીટર આવવું હોય કે ગામડેથી આવવું હોય તો આપણે ભાડાનું અને ભૂસ્યા દર્શે બે અને એક આધાર કાર્ડને ઇસ્યુ નથી કરાવી શકતા. ડોક્યુમેન્ટ તમારે થરાદની અંદર અમને ભાભર તાલુકાને ભાભર શહેરને લેવું હોય છે તો હજારો ડોક્યુમેન્ટ આવશે, અમને હેરાન થઈ જવું પડશે. અને ભાભર તાલુકાને ભાભર શહેરને મારી નમ્ર અપીલ છે અને તમને હાથ જોડું છું કે તમે આ ડોક્યુમેન્ટ બદલાવા માટે તમે હેરાન થઈ જવાના છો. અમને પાલનપુર જિલ્લામાં અમને રહેવા દો. એટલે અમે જિલ્લો કેન્સલ કરવાની અમારી વાત નથી. તમે અમને પાલનપુરની અંદર રહેવા દો. અમને અમારે થરાદની અંદર અમારે આજે નથી રહેવું અને કાલે નથી રહેવું. અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનને મારે કહેવું છે કે તમે કેમ ચૂપ છો? ચૂપ કના કયા આગેવાનના કારણે તમે ચૂપ છો? આ જિલ્લો બનાવવા માટે જે ગુજરાત સરકારે અને જે મંજૂરી આપી, એમે ભારતીય જનતા પાર્ટીના એક આગેવાન હતા, એમની એવી વિવેચના કરવામાં આવી છે કે હું ગુજરાતની અંદર હું તમને મંજૂરી અપાવું અને એના પછી તમારે અદાણીને એવું કીધું કે અદાણી થરાદના છે, એમને એવું કીધું કે વડાપ્રધાન જોડે જઈ અને તમે આ મંજૂરી લાવો તો હું ગુજરાતનું સંભાળી લઈશ અને તમે કેન્દ્રનું સંભાળો. મને એક સમય એવું હતું કે ઓગળ બાપ ઓગળજી આપણે થળી છે ત્યાં અહીંયા બાર મહિના પછી વડાપ્રધાન આવ્યા તો આખા વિભાજન કરવાનું હતું બનાસકાંઠાનું. તો અમને એવું થયું કે વડાપ્રધાનજી ઓગળની થળી આવ્યા છે, તો મને એમ હતું કે અમને ઓગળ જિલ્લો આપશે તો ભાભર શહેર અને કાંકરેજ તાલુકો અને દિયોદર અને ધોનેરા અને ગમે તે અમારો જે અત્યારે નારાજ છે એ જિલ્લાને હળંગ પડો. પણ એક બે રાજકારણી અને અને એક ઉદ્યોગપતિ એના કારણે ભારતીય જનતા પાર્ટીને પૂછવામાં નથી આવ્યું. ગુજરાતના હોય કે બનાસકાંઠાના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો હોય, એમને કોઈ વિશ્વાસમાં લેવા નથી આવ્યું. એક ગુજરાતના નેતા છે, એ એ નેતાના કારણે અને અદાણીના કારણે આ જિલ્લો બનાવવામાં આવ્યો છે. અને અત્યારે ભારતીય જનતા પાર્ટી ઉદ્યોગોને હાચવે છે. એટલે મારી નમ્ર અપીલ છે ભાભર શહેરને પણ તમને હાથ જોડું છું, તાલુકાને પણ હાથ જોડું છું કે તમે એક અત્યારે આધાર કાર્ડ બદલાવવું હોય તો તમારે તકલીફ થાય છે, પણ તમે જ્યારે કદાચ આપણે જબરદસ્તી જો થરાદની અંદર મૂકવામાં આવશે તો તમારે ભાભર તાલુકો ભાભર શહેરને મારી નમ્ર અપીલ છે, તમે એક પણ ડોક્યુમેન્ટ બદલાવતા નહીં. અને ભાભર શહેર અને ભાભર તાલુકાને હાથ જોડું છું કે ભાભર બંધ રાખી અને આંદોલન કરો. તમે એવા કેવા ભાભરના વેપારી અને જે ઇતર ગુમાવે છે તમે કેવા વેચલ છો? તમે રેડામાં બિયાશો નહીં, તમારે રેડું પડવાની નહીં. તમે પાંચસો કરોડની પાર્ટી હશો, આ હશો, તમારા હાચા ધંધા હશે તો ભારતીય જનતા પાર્ટી કોઈ તમને રેડ નથી પાડવાની. તો મહેરબાની કરી અને ભાભર તમે બંધ રખાવો અને આપણો તાલુકો, આપણો શહેર અને આપણને એના પાલનપુરની અંદર અમને સમાવેશ કરાવો. ભારતીય જનતા પાર્ટીના ભારતીય જનતા પાર્ટીની સરકારને મારી અપીલ છે, તમે ભાભર શહેર ભાભર તાલુકાના જે આગેવાનો છો ભારતીય જનતા પાર્ટીના, તમે કેમ આટલા વેચલ છો? તમે બહાર આવો. ભાજપ અને કોંગ્રેસ એ કોઈ એવું ભેદભાવ રાખશો નહીં અને ભાભર બંધ રખાવો, ભાભર તાલુકો બંધ રખાવો. મારી નમ્ર અપીલ છે ભાભર શહેર પ્રમુખ તરીકે દરબાર હુકમસિંહ મદારસિંહ, હું શહેર પ્રમુખ તરીકે મારી નમ્ર અપીલ છે વિસ્તારને, મતદારોને અને ભાભર શહેરને અને ભાભર તાલુકાને કે જાગો જાગો, ભાભર જાગો, ભાભર તાલુકા જાગો.
હવે શું કહેશો, થરાદ જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે, એનાથી ભાભરના લોકોને કેવી રીતના અગવડ પડશે?
ભાભરની અંદર જો ભાભરના અંદર સમાવેશ કરવામાં આવશે ભાભર તાલુકાને, તો ભાભર તાલુકાને અત્યારે ખબર નહીં પડે. જ્યારે હોયથી આપણે થરાદ તાલુકો બનશે જિલ્લો બનશે, પણ જિલ્લાનો બનવાનો પણ વિરોધ નથી અમને પાલનપુરમાં. અને જો જબરદસ્તી અમને ભાભર શહેરમાં લઈ જવામાં આવશે તાલુકાને, તો એમને તકલીફ જી પડશે. ધારો કે કોઈ કલેક્ટરનું જરૂર પડશે તો ત્યાંથી કલેક્ટરનું જે કોમ પતી અને સચિવાલયમાં જવું પડશે, ત્યારે એમને ખબર પડશે. અને હોયથી ભલે આપણું પાલનપુર સો કિલોમીટરનું, હોયથી પાલનપુરનું કોમ પતાવી અને તમે સિદ્ધપુર, મહેસાણા અને ગાંધીનગર એ અમને નજીક પડેલું, આ અમને નજીક નથી પડતું. થરાદ જિલ્લો બન્યો અમને વિરોધ નથી, ભલે બનાવ્યો, અભિનંદન પાત્ર છે ભારતીય જનતા પાર્ટીને, પણ અમારું ભાભર તાલુકો, ભાભર શહેર અમને તમે પાલનપુરની અંદર રાખો, અમારે થરાદની અંદર નથી સમાવેશ થવું. દિયોદર, કાંકરેજ અને ધોનેરા અને કાંકરેજ અને દિયોદર, આ ચાર ત્રણ તાલુકા અમને પાલનપુરની અંદર સમાવેશ કરો એવી મારી ભારતીય જનતા પાર્ટીના આગેવાનને અને સરકારને અને વડાપ્રધાનને અમારી અપીલ છે. અદાણીના કારણે અને ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના નેતાના કારણે તમે આવું નિર્ણય ના લેશો. પબ્લિક હોય અમારી હેરાન થઈ જાય. એક ડોક્યુમેન્ટ અમારે આધાર કાર્ડ બદલવું હોય તો અમને વાંસે કોણી આવે છે. અમારા પચાસ પચાસ ડોક્યુમેન્ટ અમારે લઈને જવું કે, એટલે અમારી નમ્ર અપીલ છે કે સરકાર જોડે મારી માગણી છે.
હવે પાલનપુરમાં ભાભરને સમાવેશ કરવામાં નહીં આવ્યો તો તમે શું કરશો?
અમે જો મારી વાત આપણે ભારતીય જનતા પાર્ટી ભાભર તાલુકાના જે આગેવાનો છે અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, ધારાસભ્યને સ્વરૂપજી ઠાકોરને તો બાયણે આવી જવું જોઈએ અને આંદોલનમાં જોડાઈ જવું જોઈએ. એમની ભારતીય જનતા પાર્ટીના સ્વરૂપજી જે ધારાસભ્ય છે એમની લેટર ઇસ્યુ કર્યો છે, એ બારમા મહિનાનો છે. એ બારમા મહિનાનો કલેક્ટરને એમને લેટર નથી આપવાનો. એમને જાણે ગુજરાતની સરકાર જે કેબિનેટમાં એમને મંજૂરી કરી ત્યારે સ્વરૂપજી ઠાકોરને એટલું બોલવું હતું કે ભાઈ તમે મંજૂરી આપી છે થરાદની, એને અભિનંદન પાત્ર છે. મારા બાબા સોયગો મને ભાવ એને હું મત વિસ્તારને મારી મિટિંગ કરી અને એનો જવાબ શું છે એના પર તમે મંજૂરી આપો. એટલે મોટામાં મોટું જે આપણને દગો કર્યો હોય તો સ્વરૂપજી ઠાકોરે ધારાસભ્ય કર્યો છે, એના કારણે આપણે આ જિલ્લાનું અત્યારે પોઝિશન આવી છે. એટલે મારી વિનંતી છે અને ભાભર શહેરે ભારતીય જનતા પાર્ટીને બેતાલીસો ની લીડ આપી છે, એટલે અમને જેમ પેલા બકરા બોધે એમ ભારતીય જનતા પાર્ટીના આમ ઘરા ના પહોંચો, અમે તમારા ભેળા રહ્યા છે અને ઘરે રોઢું ભરીને થરાદની અંદર અમને ના લઈ જાઓ. મારી અપીલ છે, મારી વિનંતી છે કે તમે અમને ભાભર શહેર, ભાભર તાલુકો પાલનપુર જિલ્લામાં મૂકો એવી મારી વડાપ્રધાનને પણ અને ગુજરાત સરકારને મારી અપીલ છે.
કારણ શું લાગે થરાદ જિલ્લો બનવા પાછળ?
કારણ કે એક ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને અદાણીના કારણે બે જ વ્યક્તિ છે, ભારતીય જનતા પાર્ટીના કોઈ વિશ્વાસમાં લીધા નહીં. એ બેના કારણે અત્યારે ઉદ્યોગપતિ છે, એમને કરોડો રૂપિયાની જમીન છે, જમીનના કારણે એના લાભના કારણે ભલે એ અદાણી સો કરોડનો ખર્ચો કરશે, એવા પાંચસો કરોડ રૂપિયા તેથી થરાદની અંદર એ કાઢી લેવાના છે. અને બે ભારતીય જનતા પાર્ટીના એક મોટા આગેવાન અને અદાણીના કારણે થયો છે. કોઈ ભારતીય જનતા પાર્ટીના આગેવાન એમ કહેતા હોય કે અમે રજૂઆત કરીને જિલ્લો આવ્યો છે, એ વાત ખોટી છે. તમારું કોઈ એક મોટા રાજકારણના અને આગેવાનના કારણે તમારું કશું પણ આવવાનું નથી. એટલે મારી અપીલ છે સરકારને કે તમે અમે ભાભર તાલુકો, ભાભર છે, અમને પાલનપુરની અંદર રાખો, તમને વિનંતી કરું છું.
સમાવેશ નહીં કરે તો ભાભર કેવી રીતે વિરોધ કરશે?
ભાભરની અંદર હું એક અત્યારે મારી ભાભર શહેર પ્રમુખ તરીકે મારી એક રજૂઆત છે કે ભાભર તાલુકો કે ભાભર શહેર કે તમે ડોક્યુમેન્ટ બદલાવા નથી, તમને આદેશ આવે તો મહેરબાની કરી અને એક ડોક્યુમેન્ટ તમે બદલાવતા નહીં અને સરકાર અને અમે.
શું કહેશો, ભાભરમાં અત્યારે કોઈ પણ પ્રાંત કચેરી જવું હોય તો સોય ગામ બધું દૂર.
ભારતીય જનતા પાર્ટીના આગેવાનના કારણે અમારે નુકસાન થયું. તમને બતાવું, એક વ્યક્તિના કારણે અમને નુકસાન થયું છે. પેલું પ્રાંત ઓફિસ ત્રણ થી ચાર હજારની પબ્લિક સોઈ ગામ છે, તો પ્રાંત ઓફિસ જે છે અમને અન્યાય થયો છે. તો અમને શું કીધું કે હશો ચલો દસ કરોડ રૂપિયાના ખર્ચે હું મામલતદાર જોડે ખાતમુહૂર્ત કર્યું છે, દસ કરોડના ખર્ચે આરોગ્ય, એટલે કોઈની પાસે દવાના પૈસા ના હોય, આ ના હોય, ફલાણું ના હોય, તો એવી સુવિધા બદલી બનતી હતી. એના બદલે મોટા નેતાઓ હારી ગયા પછી આપણામાં દગો કર્યો. દગો કર્યા પછી એ જે આરોગ્ય ખાતરી થરાદની અંદર લઈ ગયા છે, એની પછી આપણે પટેલ બોર્ડિંગમાં જે અમારી નર્મદાની ઓફિસ હતી, કોઈ નર્મદાનું કોઈ નાના મોટું ફોર્મ પડે તો ભાભર ચાલીસ હજારની પબ્લિક અમારે રાધનપુર જવું પડે છે. એટલે અમને અન્યાય થવામાં આવ્યો છે. અન્યાય થયા પછી અમારે પેલા બકરાને રોઢવું બધે રોઢવું બધે અમારે થરાદ નથી જવાનું, અમારે ભાભર શહેર ભાભર તાલુકામાં અને પાલનપુર જિલ્લામાં રહેવાનું છે અમારે.